એ જે હંસલો તરે છે અને જે હંસલો મોતીડા ચરે છે, આ જે મેં મોતી કીધા ઈ મોતી જે ચરે છે. મોતીડા, આહા, મોતીડાચરે રે હંસલો મોતીડા ચરે, સુખરે એ સાગરમાં હંસલો મોતીડા ચરે. સાચો સુખ અને શાંતિ એ હૃદયમાં જેને હોય એનો હંસલો મોતીડા ચરે. આ મેં જે મોતી કીધા એ હંસલો, એ બહારના જે માનસરોવરમાં આપણે પક્ષી જોઈએ એ મોતી ચારે, એ મોતીનો ચારો હોય. પણ આ જે અંદર બેઠો આપણું જે તત્વ એ હંસ, એ પણ મોતી પર કયા મેં જે કીધા એ મોતી ચરે. મોતીડાચરે રે હંસલો એ મોતીડા ચરે, સુખરે એ સાગરમાં હંસલો મોતીડા ચરે. અમોલખ મોતી મારે હુવા અજવાળા, અમોલખ મોતી મારે હુવા અજવાળા. ઈ મોતીડાની પરખ ક્યારે થાય, કેમ થાય? એ આવા ઝવેરી મળે તો એના મૂલ. હરી હરી હરી. એ આવા ઝવેરી હોય તો એના એ મોલ રે કરે, સુખરે સાગરમાં હંસલો મોતીડા ચરે. આ મોતી, એ મોતી તો મોંઘા હોય, પણ આ મોતી મારા વાલાઓ, આપ તમે જો એને પ્રાપ્ત કરવા માંગો તો હાવ મફતમાં છે. ખરીદી કરે રે એને ખોટ નાઈ આવે. તોય ઓલા મોતીડાની પાછળ પડ્યા. એ હું મોતી પહેરું, એ હું હીરા પહેરું, એ હું સોના પહેરું ને હું ચાંદી પહેરું. એ શું આમાં મુઆ પડ્યા? એ મુઆઓ, આ જે મોતીડાઓ છે એ તમે ખરીદો ને એવા અમૂલક, એવા જેનું મૂલ નથી, ઓની તો હજી કિંમતો છે, એનું મૂળ છે, આમ તો મૂળ નથી. ખરીદી કરે રે એને એ ખોટું નહીં આવે. હજી સુરા જે કોણ હોય? સુરા રે હોય તો એ વણજું કરે, સુખરે સાગરમાં હંસલો મોતીડા ચરે. સુખરે હે સાગરમાં હંસલો મોતીડા ચરે. સુરા રે હોય એ તો વણજું કરે, વેપાર કરે. સુરા ને પૂરા બે હોવા જોઈએ. પછી સુરા હોય ને અધૂરા હોય તો એના કામ નથી. પૂરા જોઈએ, પૂર્ણ. અને એ જ વણજું કરે, એનો વેપાર કરે, એ જ ખરીદે, એ જ સંગ્રહે, એ મોતીનું એ જ વેલ્યુ કરે સુરા. ઈ રે મોતીડા 14 લોક સમાણા. સાંભળો, અને કોણ એના જતન કરે ને એની ચોકી કરે? બ્રહ્મા રે વિષ્ણુ એના એ જ જતન કરે. સુખરે એ સાગરમાં હંસલો મોતીડા ચરે. ઓલા આપણે આ હીરા મોતી, જર ઝવેરાત, સોના ચાંદી, મિલકત, એની આપણે વોચમેનો કરતા હોય. કોઈક તો વળી આર્મી મેનને રાખતા હોય ચોકીદાર એવા. પણ ભાઈઓ, આ ચોકીદાર તો જો તમે જે જતન કરે, એના રક્ષણ કરે, બ્રહ્મા અને વિષ્ણુ એના જતન કરે, કેવા મોંઘા મોતી. કોણે કીધું? આહા, અમારા કચ્છના બીજા સંત કબીર, જે કે અમારા મેકરણ દાદા, અને બીજા કહે રે ત્રિકમ સાહેબ ખીમ કેર ચરણે. આદેશ ગુરુદેવ. કહે રે ત્રિકમ સાહેબ એ ચિત્રોડ, એ રાપર, એ વાગડમાં, એ ભચાઉમાં, ચિત્રોડ, એ રાપરમાં સમાધિ એ સુતા ત્રિકમ સાહેબ રવિભાણ સંપ્રદાયના. કહે રે ત્રિકમ સાહેબ એ ખીમ કેર ચરણે. આહા, કોણ મોજું કરે? મરજીવા હોય તો એ જ મોજું રે કરે, સુખરે સાગરમાં હંસલો મોતીડા ચરે, મોતીડા હે ચરે રે હંસલો મોતીડાચરે. આ સુખરે સાગરમાં હંસલો મોતીડા. જીવતા મરવું એને મરજીવા કહેવાય. એવા મરજીવા મોજું કરે. આજે મજા મજા કે ને મોજ મોજ કે એ નહીં, આ સંસારિક, આ વ્યવહારિક નહીં, નહીં, આ શારીરિક એ નહીં, આ તો આંતરિક મોજની વાતો થાય છે. જે ખરેખર આ મોતીડાનો જે ચારો ચરતા હોય એ હંસ, એવા હંસ એ જ મોજું કરતા હોય. મરજીવા હોય તો એ જ મોજું રે કરે, સુખરે સાગરમાં હંસલો એ જ મોતીડા ચરે. બોલીએ સદગુરુ ભગવાન કી. જુનુંતો થયુંરે દેવળ, એ જુનુંતો થયું મારો હંસલો નાનો ને દેવળ, એ જુનુંતો થયું મારો એ મૃગલો નાનો ને દેવળ, જુનુંતો. આરે કાયા રે હંસલા ડોલવાને લાગી, આરે કાયા રે હંસલા ડોલવાને લાગી. અજ પાણી ગયો ડાત માયલું રેખું તો રહ્યું, મારો હંસલો નાનો ને દેવળ આ જૂનું તો થયું. વાણી કે છે, દેવળ એટલે આ શરીર, હંસલો એટલે મેં જે કીધું એ હંસ. અને ભાઈઓ, આપણે પછી કરશું, અત્યારે તો હજી જુવાનીમાં છીએ ને, હજી તો ક્યાં મોડું થયું, પછી ભજશું હરી, હજી તો આપણી ઉંમર નાની છે એટલે. ના, એ ક્યારે પછી ભાઈ એ અકલ આવી જાય, પછી તો ભાઈ વૃદ્ધાવસ્થા આવે એટલે વેસાશે નહીં, દાંતો બાંતો પડી જશે, બોખડું થઈ જશે, બોલાશે નહીં, ગવાશે નહીં, વાતો નહીં થાય. પછી તારે ને મારે હંસલા પ્રીતું રે બંધાણી. આ શરીર, આ દેવળ કે છે એ હંસને, એ તત્વને, એ આત્માને, તારે ને મારે હંસલા પ્રીતું રે બંધાણી. ભલે બંધાણી, પણ એ એની માને નહીં, એ તો એની મરજીની વાત, એ મરજીનો માલિક. શું થયું? ઉડી ગયો હંસ પિંજરું એ પડી તો રહ્યું, મારો હંસલો નાનો ને દેવળ એ જૂનું તો થયું. તું ભજ્યો નહીં, ના તું ચેત્યો, ના તું જાગ્યો, હરિભજન ન કર્યું. અને પછી એનો જ્યારે જવાનો વારો હોય તો પછી ભાઈ કોઈના બાપ દાદાથી ન રોકાય. એ તો પછી ઉડી ગયો હંસ, ઉડી ગયો પંછી, પંછી હંસલો જે કયો તે ઉડી ગયો. પછી તો આ પાંજરું રહ્યું. હવે કાઢો કાઢો, સગાઓ પણ કાઢશે, 2 કલાક રહેવા નહીં દે. કાઢો આને કાઢો, એ હમણાં ગંધાશે, વાસ મારશે, એ છટ પોંધી, એ ફૂલાઈ વેંધો, એ વરી પાંકે નડધો તો થી અચીંધો તો એડી બડી એડી એડી બડે ગાલ્યું કહેતા કોઈ. કોણે કીધું? ભાઈ મીરા ગાવે પ્રભુ ગિરધરના ગુણ, મીરાબાઈ ગાવે હરે એ પ્રભુ ગિરધરના ગુણ. એ જી રે પ્યાલો તમને એ પાઈને પીવું, મારું હંસલો નાનો ને દેવળ જૂનું તો થયું, જૂનું તો થયું રે દેવળ જૂનું તો થયું, મારો હંસલો નાનો ને દેવળ એ આ જૂનું તો થયું. માટે ચેતી જાજો, ચેતી જાજો, ચેતી જજો. આયખું તારું એ ઘટતું જાય રે મનવા, જીવન ઓછું થાતું રે. દિન દિન ઘડીએ ઘડી રે એ સણ સણ એ તો કપાતું.